અમારી માટે એક ખુશીના એ ન્યૂઝ એ છે. તમારો તાલુકો કયો લાગુ પડે?
જાફરાબાદ.
જાફરાબાદ. લગ્ન કેટલા વર્ષ થયેલા?
ત્રણ વર્ષ ચાલુ છે, આ ત્રીજું વર્ષ.
ત્રણ વર્ષ થયા હતા. કેટલાક ડૉક્ટર બતાવ્યું? બીજા ડૉક્ટર. શું કેટલા વર્ષથી બચ્ચું રાખવાનો ટ્રાય કરો?
એક વર્ષથી.
એક વર્ષથી. તો તમે વિડીયો જોવો છો?
હા, હું જોતી.
કોણ જોતો વધારે વિડીયો? તમે જોતા? આને બતાવતા?
હા,
તમે આ પટ્ટીની તપાસ ક્યારે કરી?
આ કાલે કરી ને એક આજે પણ કરી.
આજે કરી હતી.
હા,
તો પટ્ટીની તપાસ કરવા તો કોને પહેલાં તમને ખબર? તમે કીધું, આને કીધું હતું? શું કીધું?
ના, પેલા મેં તપાસ કરીને પછી આને કીધું.
શું કીધું તમે? શું કીધું હતું?
એમ કીધું કે એમ જો એ તો મને નથી ખબર, પણ કહું લાલ લીટા બે આવી ગયા હતા એટલે.
બે લીટર આવી ગયા.
હા,
તો બે લીટર એટલે શું થાય?
એટલે હું પ્રેગ્નેન્ટ છું એમ.
સારું, જો અમારા બેન પ્રેગ્નન્ટ બની ગયા છે અને જો પટ્ટીની તપાસમાં, યુપીટી તપાસમાં પોઝિટિવ આવ્યું છે અને સોનોગ્રાફીમાં બી આવ્યું છે, બરાબર? જો તમારી જેવાને ત્રણ વર્ષ પછી, અને આમ તો એક વર્ષથી પ્લાન કરો છો, બરાબર? જાફરાબાદથી આવો છો, પ્રેગ્નન્સી રૂકાણે બીજાને છેલ્લા આપશો કે નહીં આપો?
હા, આપીશ.
ઓકે, સરસ. ને બીજું બેન, વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
નહીં નહીં.
ઓકે, સરસ.